નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વિશ્વની પ્રથમ અને એકમાત્ર પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય અને ભારતનું પ્રથમ નિર્વ્યસની દિવ્ય ગ્રામમાં ત્રણ તાલુકાના એકસો પચાસથી વધુ ખેડૂતો સાથે પ્રાકૃતિક કૃષિ સંવાદ ભારત માતા મંદિર અને મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાના સહયોગથી યોજવામાં આવ્યું હતું. વિશ્વની અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના ડોક્ટર રાજુ એમ ઠક્કરે પ્રાકૃતિક કૃષિની પ્રાથમિક અને પાયાની સમજ અને એની અગત્યતા સાથે જરૂરિયાતની ઉપયોગિતા સમજાવી, સાથે સાથ સફળ ખેડૂતોના ઉદાહરણ આપી સૌ ખેડૂત મિત્રોને પ્રેરિત કર્યા. મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને માનનીય કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયા પ્રાકૃતિક કૃષિ માટે નિરંતર કાર્યરત છે એ વિગતો કહી. હવે પ્રાકૃતિક કૃષિ સખી તાલીમ તથા ખેડૂત સંમેલન નિયમિત થશે એટલે વનવાસી વિસ્તારમાં એક નવી પ્રાકૃતિક ક્રાંતિનો યુગ શરૂ થશે. સિલિકોસ કંપનીના હેડ રાજેશભાઈ વૈદ્ય એમની કંપનીએ પ્રાકૃતિક કૃષિ અને પર્યાવરણની સેવા સમાજ માટે કરી રહ્યા છે એ વાત જણાવી ભેખડિયામાં પણ સહયોગ આપવા માટે તત્પરતા દર્શાવી છે. તો ગ્રો એ બિલિયન ટ્રીના સીઈઓ નિધિ શર્મા અને સતિંદરજીએ એગ્રો ફોરેસ્ટ્રીની વ્યવસ્થા આપી ખેડૂત મિત્રોની આવક વધારવા માટે સમજ આપી. જળક્રાંતિ પુરુષ મનસુખભાઈ સુવગિયા એ પ્રાકૃતિક કૃષિના મૂળ આયામો અને જળ સંરક્ષણ વિશે સુંદર માહિતી આપી હતી. દિવ્યગામના રતન ભગત, મહારુદ્ર હનુમાન સેવા સંસ્થાના શ્રીમતી સુરેખા દાંડેકર, છાયાબેન તથા અન્ય શ્રેષ્ઠોએ ખૂબ જ સહયોગ આપ્યો હતો. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.